તરફ jamnagarમાં ત્રણ દિવસથી સતત વરસાદના કારણે અનેક ડેમ ઓવરફ્લો થયા છે. જો કે હવે વરસાદ બંધ થતા ડેમમાં પાણીનો પ્રવાહ અમુક અંશે વધ્યો છે. આવી સ્થિતિમાં કેટલાક લોકો ઓવરફ્લો થઈ રહેલા ડેમથી અસરગ્રસ્ત રસ્તાઓ સંપૂર્ણપણે ખુલવાની રાહ પણ જોતા નથી અને આ અસરગ્રસ્ત રસ્તાઓ પર એક જગ્યાએથી બીજી જગ્યાએ જઈને માત્ર ફોર વ્હીલર પર જ નહીં પરંતુ ટુ વ્હીલર પર પણ પોતાની બહાદુરીનું પ્રદર્શન કરી રહ્યા છે, તેમના જીવનને જોખમમાં મૂકીને. તેવી જ રીતે jamnagarનો સસોઈ ડેમ ઓવરફ્લો થયા બાદ નજીકના રોડ ક્રોસ કરીને બે વ્યક્તિઓ પોતાનો જીવ જોખમમાં મૂકતા હોવાનો વિડીયો સામે આવ્યો છે. જોરદાર પાણીના પ્રવાહ વચ્ચે બે બાઇક સવાર હતા. આવી સ્થિતિમાં પ્રશાસને બેરિકેડ કરીને રસ્તાઓ બંધ કરવા જોઈએ, જેથી કરીને કોઈ અકસ્માત ન થાય.